જેતપુરમાં નવાગઢમાં દાસીજીવણ પરામાં રહેતા યુવકે ગળો ફાંસો ખાઈ આપઘાત કર્યો. પાડોશી અને યુવકના પરિવારને અવારનવાર ઝઘડા થતા હોય છે, જેનાથી કંટાળીને યુવકે આપઘાત કર્યો હોવાનું મૃતકના ભાઈનું કથન છે. ભાવેશ ઝાલા નામના 25 વર્ષીય યુવકને પાડોશી સાથે થયેલ માથાકૂટ થઈ હતી, જેની ફરિયાદ થયેલ હતી. પાડોશી અવારનવાર યુવક ઉપર ફરિયાદ કરતા હોય અને કંટાળી જઈને આપઘાત કર્યા હોવાનું મૃતકના ભાઈનો આક્ષેપ છે. મૃતકના મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. જેતપુર ઉદ્યોગનગર પોલીસે હોસ્પિટલ પહોંચીને તપાસ હાથ ધરી છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.